ગુજરાતમાં વસતી વિચરતી જાતિઓના કલ્યાણના કામો અર્થે પાછલા સત્તર વર્ષથી કામ કરીએ છીએ વિચરતા સમુદાય સમર્થન મંચ એ સંસ્થાના નૈજા હેઠળ અમે વિચરતી જાતિઓને એમનું સરનામું એમના માનવ અધિકારના કામો એ સમાન સ્વમાનઢેર રોજગારી મેળવી શકે એ માટે લોન આપવાથી લઈને અનેક પ્રકારના કાર્યો કરીએ છીએ એમાંનું સૌથી મોટું આ સરનામા વગરના માણસોને સરનામું આપવાનું કામ ચૂડામાં તેર પરિવારોને રહેણાંક અર્થે પ્લોટ ફળવાયા છે સરકાર દ્વારા આ પરિવારો અને વર્ષો એના માટે મહેનત કરી પછી પ્લોટ મળ્યા છે આ પરિવારોના ઘરો બાંધવા માટેનું કામ હવે અમે શરૂ કરીશું એટલે આજે એનો ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો એના આપણા ધારાસભ્ય છે કિરીટસિંહજી બાપુ એમના હસ્તે આજે ભૂમિપૂજન થયું છે સરકાર એક લાખ વીસ હજાર રૂપિયા આપશે અને બાકીની અમારા સંસ્થા સાથે સંકળાયેલા આદરણીય કિશોરભાઈ પટેલ અને નટવરભાઈ શાહ છે એ બંને રકમ ઉમેરશે અને લગભગ બે લાખ સિત્તેર હજાર રૂપિયામાં એ લોકોનું એક રૂમ રસોડું મોટી ઓસરી અને ટોયલેટ કમ્પ્લીટ બાથરૂમ સાથેનું સરસ ઘર થાય આ લોકો વગડામાંથી વાહલપની વસાહતમાં જાય એ અમારો પ્રકલ્પ છે અત્યાર સુધી સત્તરસો એકાવન ઘર બાંધ્યા આ સત્તરસો બાવનથી આગળ સિરીઝ અમારી ચાલશે આજે ચૂંટાના આંગણે વિચરતી જાતિ માટે છે અને રાજ્ય સરકાર દ્વારા આજે તેર મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે ખાતમુહૂર્તમાં અમારી સાથે સંસ્થાના મિત્તલબેન છે ચીલીબેન છે અમારા જિલ્લા પંચાયતના કારોબારી છે જસુભાભાઈ છે તાલુકા પંચાયતના પ્રમુખ ઈશ્વરભાઈ છે પાર્ટીના પ્રમુખ જયદીપભાઈ તલચીભાઈ ઉપસ્થિત ગ્રામજનો અને સરવાણીય પરિવારના તેર મકાનો બનાવ્યા છે આજે એક લાખને વીસ હજાર રાજ્ય સરકાર આપે છે અને આમ તો બે લાખને સિત્તેર હજાર થઈને આખું એક મકાન પૂર્ણ કર્યું છે અને એનો આજે આ કાર્યક્રમ વિચારતી જ્ઞાતિ માટે સરવાણીય પરિવાર માટે આજે તેર મકાનનું ખાતમૂર્ત કર્યું છે એમને બધી જ સુવિધાઓ એમાં સારું પ્લાન સાથે મકાન સુંદર બને બને છે શિક્ષણની ચિંતા પાણીની ચિંતા આરોગ્યની ચિંતા વિવિધ પ્રકારની બધી જ વ્યવસ્થાઓ એમને ઉપલબ્ધ થાય એના માટે બેન મિત્તલબેન અને રાજ્ય સરકાર પણ એટલી ચિંતા કરે છે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ કાળુભાઈ જે રીતે અમને વાત કરી કે અમે નાના માણસોથી મોટા માણસો પાસે ક્યારે પહોંચાય પણ બધાએ મોટા કે નાના આ રાજ્ય સરકાર છે નાના માણસો માટેની છે એટલે રાજ્ય સરકારના કોઈપણ પ્રતિનિધિને તમે મળો તો તમને મદદ કરશે અને એવી પણ વિશ્વાસ આપ્યો છે આ વિસ્તારમાં ચૂડા તાલુકો અને લીબડી અને સાયલા અમારો મત વિસ્તાર છે હું બેનને અને એમની સંસ્થાના ટીમને પણ અભિનંદન આપીશ અને મારી રાજ્ય સરકારની ટીમને પણ તાલુકાની લેન્ડ કમિટીએ પણ આ પ્લોટ ફાળવ્યા છે દરેકને એક એક પ્લોટ પણ રાજ્ય સરકાર આપ્યો છે અને એક લાખને વીસ હજાર પણ રાજ્ય સરકાર આપી છે એટલે બેને સિત્તેર આ સંપૂર્ણ સંસ્થા અને સરકાર જોઈન્ટ થઈને તમામ લાભાર્થીઓને આવા નાના નાના પરિવારને મદદ કરવાની ભાવના આ મિત્તલબેન અને એમની ટીમ કરી રહી છે એમના તળાવ ઊંડા કરવાનું કામ વનીકરણ કરવાનું કામ નાનું મોટું સમાજને ઉપયોગી બને એવા નાના નાના પરિવારને જાતે એમના ઘરે જઈને પણ એમના ઝુંપડામાં એમની સાથે બેસીને એમના જેવા હું કહી શકીશ એમ બનીને પણ એમનું દિલ જીત્યું છે એ લોકો એમના વખાણ કરતા હતા અને ખૂબ રાજી હતા કે અમારે કોઈ કામ પડે તો અમે મિત્તલબેન પાસે જતા હોઈએ છીએ આજે મિત્તલબેન અમને લાઇટ અપાવી અમને પ્લોટ અપાયો અને અમારું રહેણાંક પણ રાજ્ય સરકાર અને મિતલબેનથી બની અને ખૂબ સારું બનશે એવી શુભેચ્છા આપું છું